હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિક પર વાત કરવાના છીએ? તો બીજા રાઉન્ડમાં MBBSની જે દરેક 20 પ્રાઇવેટ કોલેજ છે એમાં કેટેગરી પ્રમાણે કેટલા માર્ક અને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું છે તેની આપણે વાત કરવાના છીએ. જે આપણે સૌપ્રથમ વીડિયો બનાવ્યો હતો એમાં આપણે ઓવરવ્યૂ આપ્યું હતું કે સરકારી કોલેજમાં, જીએમઈઆરએસ કોલેજમાં અને પ્રાઇવેટ કોલેજમાં કેટલા માર્ક અને રેન્ક પર એડમિશન મળ્યું છે તેની આપણે સંપૂર્ણ માહિતી આપી હતી. પછી આપણે દરેક કોલેજનો હવે આપીએ છીએ, જેમ કે આપણે પછી બીજા નંબરનો વીડિયો બનાવ્યો હતો જેમાં આપણે સરકારી 7 કોલેજમાં કોલેજ પ્રમાણે કેટેગરીમાં કેટલા માર્ક્સ અને રેન્ક પર એડમિશન મળ્યું છે એની આપણે માહિતી આપી હતી. પછી આપણે 13 જીએમઈઆરએસ કોલેજની વાત કરી હતી અને આજે આપણે 20 પ્રાઇવેટ કોલેજની વાત કરીશું. તો સેકન્ડ રાઉન્ડમાં ટોટલ 40 કોલેજની MBBSમાં એડમિશન આપવામાં આવ્યું હતું. અને થર્ડ રાઉન્ડમાં તમારા માટે એક સારા સમાચાર છે કે જે એનએમસીનું સીટ મેટ્રિક્સ આવ્યું છે એમાં સ્વામિનારાયણની કોલેજ બતાવે છે, એટલે કે સ્ટાર્ટિંગમાં જે સ્વામિનારાયણ કોલેજની 150 સીટ રદ કરવામાં આવતી એનો કોર્ટ કેસ એ જીતી ગયા છે અને સ્વામિનારાયણની કોલેજને ફરીથી 150 સીટની મંજૂરી મળી ગઈ છે, જે તમારા ત્રીજા રાઉન્ડમાં એડ થઈ જશે. એટલે કે ટોટલ જે હવે આપણી MBBSની ગુજરાતમાં કોલેજ છે એ 41 થઈ ગઈ છે અને પ્રાઇવેટ કોલેજ જે આપણી 20 હતી એ હવે આપણી 21 થઈ ગઈ છે. તો ચલો આપણે પ્રાઇવેટ કોલેજની આજે શરૂઆત કરીએ, જે બીજા રાઉન્ડમાં 20 કોલેજ હતી એની આપણે વાત કરીશું અહીંયા. તો આપણે જોઈએ તો સૌપ્રથમ તો અહીંયા પહેલી કોલેજ છે જેનું નામ છે અહીંયા NHL municipal medical college, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં તમે જોઈ શકો છો જે દરેક કેટેગરી છે એમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક આપવામાં આવ્યા છે. પછી જે અનામત કેટેગરી છે એમાં અહીંયા કેટેગરી રેન્ક પણ આપવામાં આવ્યા છે અને માર્ક્સ પણ આપવામાં આવ્યા છે, કેટલા માર્ક અને રેન્ક પર અટક્યું છે. અને જે મેનેજમેન્ટ કોટા છે એમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક આપવામાં આવ્યો છે અને અહીંયા માર્ક્સ પણ આપવામાં આવ્યા છે. હવે જે મેનેજમેન્ટ કોટા છે એમાં કોઈ પણ કેટેગરીનું અનામત આપવામાં આવતું નથી, જનરલ મેરિટ રેન્કના આધારે જ એડમિશન આપવામાં આવે છે. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે અહીંયા કોઈ કેટેગરી રેન્ક મેનેજમેન્ટ કોટામાં લખેલો નથી. પછી આગળ આપણે જોઈએ બીજા નંબરની પ્રાઇવેટ કોલેજ જેનું નામ છે અહીંયા GCS medical college, જે પણ અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ એમાં પણ દરેક અહીંયા કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અહીંયા અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે, પછી માર્ક્સ પણ લખેલા છે. તમે જોઈ શકો છો અહીંયા મેનેજમેન્ટ કોટામાં જનરલ મેરિટ રેન્ક લખેલો છે અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે કે 422 માર્ક્સ પર GCS medical કોલેજમાં મેનેજમેન્ટ કોટામાં અટક્યું છે. પછી આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ જેનું નામ છે અહીંયા નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ, જે અહીંયા અમદાવાદમાં જ આવેલી છે. તો એમાં પણ તમે જોઈ શકો છો અહીંયા દરેક કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે જે રેડ પેનથી લખેલા છે અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે કે કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર અટક્યું છે. અને મેનેજમેન્ટ કોટામાં તમે જોઈ શકો છો અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલો છે અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે કે કેટલા માર્ક્સ પર મેનેજમેન્ટ કોટામાં અટક્યું છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ ચોથા નંબરની કોલેજ જેનું નામ છે અહીંયા સ્મીમર સુરત, જેનું પૂરું નામ છે Surat Municipal Institute of Medical Education and Research. તો એમાં પણ તમે જોઈ શકો છો અહીંયા દરેક કેટેગરીમાં પહેલાં જનરલ મેરિટ રેન્ક લખેલા છે, પછી અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે, અહીંયા માર્ક્સ પણ લખેલા છે, તમે જોઈ શકો છો અહીંયા. પછી મેનેજમેન્ટ કોટામાં અહીંયા જનરલ મેરિટ રેન્ક અને અહીંયા માર્ક્સ પણ લખેલા છે, તમે સંપૂર્ણ માહિતીનો અભ્યાસ કરી શકો છો. પછી આગળની કોલેજ જોઈએ આપણે પાંચમા નંબરની કોલેજ જેનું અહીંયા નામ છે સીયુ શાહ મેડિકલ કોલેજ, જે સુરેન્દ્રનગરમાં આવેલી છે.
એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની માહિતી આપવામાં આવશે. તો તમારે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. તો એમાં આપણે જોઈએ તો કે દરેક કેટેગરીમાં તમે જોઈ શકો છો, અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે અહીંયા. પછી અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની પણ અહીંયા માહિતી આપેલી છે. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો, અહીંયા જનરલ મેરિટ રેન્ક અને અહીંયા માર્ક્સ લખેલા છે, કેટલા માર્ક્સ પર મેનેજમેન્ટ કોટામાં અટક્યું છે. પછી આગળ આપણે છઠ્ઠા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા બનાસ મેડિકલ કોલેજ, જે પાલનપુરમાં આવેલી છે. તો એમાં પણ તમે જોઈ શકો છો, અહીંયા દરેક કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક લખેલા છે, અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે અને અહીંયા માર્ક્સની પણ માહિતી અહીંયા આપેલી છે. પછી મેનેજમેન્ટ કોટામાં તમે જોઈ શકો છો, અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે અને અહીંયા માર્ક્સ લખેલા છે. હવે ઘણા વિદ્યાર્થી કહેશે કે કેમ અહીંયા રેડ પેનથી હાઇલાઇટ કર્યું છે? તો અહીંયા એટલા માટે હાઇલાઇટ કર્યું છે કેમ કે અહીંયા જે રેન્ક છે એ 8435.5 છે. તો આ મારી કોઈ ભૂલ નથી, આ સાચું છે, કેમ કે આ જે વિદ્યાર્થી છે એને અહીંયા સેકન્ડ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કર્યું છે, એટલે એનો જે મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે એ 8435 અને 36ની વચ્ચે સમાવેશ કરવામાં આવ્યો છે એના માર્ક્સના આધારે. તો એને અહીંયા 0.5 એનો મેરિટ રેન્ક આપવામાં આવ્યો છે વચ્ચે, એટલે અહીંયા આ સાચું છે, મારી કોઈ અહીંયા ભૂલ નથી. એટલે અહીંયા મેં રેડ પેન, સોરી, યલો પેનથી હાઇલાઇટ કર્યું છે. સમજ પડી ગઈ? પછી આપણે આગળની કોલેજ જોઈએ તો કે સાતમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા જેમ્સ ભુજ, એટલે કે જેનું પૂરું નામ છે Gujarat Adani Institute of Medical Science. તો એમાં પણ તમે જોઈ શકો છો, અહીંયા દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા તમને કેટેગરી રેન્ક મળી જશે, પછી તમને માર્ક્સ પણ મળી જશે, કેટલા માર્ક્સ પર અટક્યું છે. પછી મેનેજમેન્ટ કોટામાં અહીંયા કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની તમને સંપૂર્ણ માહિતી મળી જશે. પછી આપણે આઠમા નંબરની કોલેજ જોઈએ, જેનું પૂરું નામ છે અહીંયા, સોરી, એનું નામ છે પીએસએમસી કરમસદ, એટલે કે જેનું પૂરું નામ છે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ, જે કરમસદમાં આવેલી છે. તો એમાં પણ તમે જોઈ શકો છો, અહીંયા દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે. પછી અહીંયા દરેક કેટેગરીમાં માર્ક્સ લખેલા છે, કેટલા માર્ક્સ પર અટક્યું છે, કેટલા રેન્ક પર અટક્યું છે. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો, અહીંયા કેટલા રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે, તમને સંપૂર્ણ માહિતી મળી જશે. પછી આપણે નવમા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા કિરણ મેડિકલ કોલેજ, જે સુરતમાં આવેલી છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જે આપણી ટોટલ 40 કોલેજ છે, એટલે કે હવે જે આપણી 41 કોલેજ છે ગુજરાતમાં, એમાંથી અહીંયા બે કોલેજનું નામ કિરણ મેડિકલ કોલેજ છે. એક છે કિરણ મેડિકલ કોલેજ સુરત અને એક છે ડૉક્ટર કિરણ સી મેડિકલ કોલેજ ભરૂચ. એટલે તમારે ચોઈસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખવાનું, તમારે ભૂલ ના થઈ જાય, એ તમારે સંપૂર્ણ અભ્યાસ કરીને જોઈ લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા રેડ પેનથી કેટેગરી રેન્ક લખેલા છે. પછી કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની પર સંપૂર્ણ અહીંયા માહિતી આપેલી છે. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો, કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની તમને સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે.
પછી આગળ આપણે જોઈએ તો કે 10મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા Doctor M K Shah Medical College, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક આપેલા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા રેડ પેનથી કેટેગરી રેન્ક આપેલા છે અને અહીંયા માર્ક્સ પણ આપેલા છે, કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપેલી છે. અને મેનેજમેન્ટ કોટામાં પણ તમે જોઈ શકો છો, અહીંયા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે અહીંયા સંપૂર્ણ અભ્યાસ કરી શકો છો. આગળની કોલેજ આપણે જોઈએ 11મા નંબરની. એની પહેલાં જો તમારે ડૉક્ટર બનવું છે અને તમને સેકન્ડ રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું અથવા તમને એવું છે કે હવે મને એડમિશન મળવાની કોઈ સંભાવના નથી, તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તમને વિદેશમાં સારી કન્ટ્રીમાં તમારા બજેટમાં તમે MBBS કરી શકો છો. તો અહીંયા હું કન્ટ્રીના નામ બોલું છું. રશિયા છે, જોર્જિયા છે, ઉઝબેકિસ્તાન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે, કિર્ગિસ્તાન છે. એવી કન્ટ્રીમાં તમે તમારા બજેટમાં MBBS કરી શકો છો, જો તમને ગુજરાતમાં એડમિશન ના મળ્યું હોય તો. આ પછી આપણે જોઈએ કે તમારે કોન્ટેક્ટ કેવી રીતે કરવાનો છે. તો અહીંયા તમને બે નંબર આપવામાં આવ્યા છે. એક છે પ્રીતમભાઈનો નંબર, એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એક અહીંયા મારો નંબર પણ આપવામાં આવ્યો છે. એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી અને તમે સંપૂર્ણ જે વિદેશમાં MBBSની માહિતી છે એ મેળવી શકો છો અને માર્ગદર્શન મેળવી અને વિદેશમાં તમે સારી રીતે અભ્યાસ કરી શકો છો. તો આગળની કોલેજ જોઈએ આપણે 11મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા શાંતાબા મેડિકલ કોલેજ, જે અમરેલીમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે અહીંયા દરેક જે કેટેગરી છે એમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખવામાં આવ્યા છે. પછી જે અનામત કેટેગરી છે એમાં અહીંયા કેટેગરી રેન્ક લખવામાં આવ્યો છે અને અહીંયા માર્ક્સ પણ લખવામાં આવ્યા છે. અહીંયા સોરી, મેનેજમેન્ટ કોટાની માહિતી અહીંયા ભૂલી ગયો છું, પણ અહીંયા હું તમને લખવાનો પ્રયત્ન કરીશ. કોમેન્ટ બોક્સમાં જે છે એ પિન કરેલી કોમેન્ટમાં તમે અહીં જોઈ શકો છો, શાંતાબા મેડિકલ કોલેજની હું માહિતી આપી દઈશ, કેમ કે અહીંયા મારું ભૂલથી રહી ગયું છે. તો આપણે આગળની કોલેજ જોઈએ તો કે 12મા નંબરની કોલેજ, તેમાં તમે અહીંયા જોઈ શકો છો, મેં કીધું હતું એવી રીતે કે બે કોલેજનું નામ અહીંયા કિરણ છે. તમે જોઈ શકો છો, આગળ આપણી કોલેજનું નામ હતું કિરણ મેડિકલ કોલેજ સુરત અને હવે આપણી જે કોલેજ આવી છે એનું નામ છે Doctor Kiran C Patel Medical College Bharuch. બંનેમાં તમારે ચોઈસ ફિલિંગમાં ખાસ એને છે, તમારી ભૂલ ના થઈ જાય અને તમારું આડાઅવળું થઈ શકે છે, તમારું આખું ભવિષ્ય બગડી શકે છે, એટલે તમે આવી નાની મોટી કોઈ ભૂલ કરવાની નથી. તો આગળ આપણે જોઈએ તો કે જે આમાં તમે જોઈ શકો છો, અહીંયા દરેક કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક આપેલા છે. રિઝર્વ કેટેગરીમાં અહીંયા તમે જોઈ શકો છો કેટેગરી રેન્ક આપેલા છે, માર્ક્સ પણ આપેલા છે. તમે મેનેજમેન્ટ કોટામાં જોઈ શકો છો, અહીંયા જનરલ મેરિટ રેન્ક અને અહીંયા માર્ક્સ પણ આપેલા છે. જે આગળની કોલેજ હતી આપણે, જેમ કે શાંતા મેડિકલ અમરેલી, એમાં મારી ભૂલથી અહીંયા મેનેજમેન્ટ કોટાની માહિતી રહી ગઈ છે, તો હું કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. તમે ખાસ એ કોમેન્ટ બોક્સમાં જઈ અને માહિતી મેળવી શકો છો કે શાંતાબા મેડિકલ કોલેજમાં મેનેજમેન્ટ કોટામાં કેટલા માર્ક્સ પર અટક્યું છે. તો આગળ આપણે જઈએ તો કે 13મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા Doctor ND Desai Medical College, જે નડિયાદમાં આવેલી છે. તો એમાં પણ તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો, જેમાં અહીંયા દરેક કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક આપેલા છે. અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક આપેલા છે, કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ 14મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા નૂતન મેડિકલ કોલેજ વિસનગર, જેનું નામ છે NMCRC Visnagar, એટલે કે નૂતન Medical College and Research Centre Visnagar એનું અહીંયા પૂરું નામ છે. તો એમાં આપણે જોઈએ તો દરેક કેટેગરીમાં તમે જોઈ શકો છો, અહીંયા તમને અહીંયા જનરલ મેરિટ રેન્ક આપવામાં આવ્યા છે. પછી અહીંયા જે અનામત કેટેગરી છે એમાં કેટેગરી રેન્ક પણ આપવામાં આવ્યા છે, કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે.
મેનેજમેન્ટ કોટામાં પણ તમે જોઈ શકો છો કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે. તમે સંપૂર્ણ અભ્યાસ કરી શકો છો. તો આગળની કોલેજ આપણે જોઈએ 15મા નંબરની કોલેજ. એની પહેલાં હજુ સુધી તમે આ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. આ ચેનલમાં તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો તમારે આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. 15મા નંબરની કોલેજ છે જેનું નામ છે અહીંયા સાલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખેલા છે. અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે. પછી કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પછી મેનેજમેન્ટ કોટામાં તમે જોઈ શકો છો અહીંયા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ 16મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા અનન્યા મેડિકલ કોલેજ, જે કલોલમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ, એમાં પણ અહીંયા દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક પહેલાં આપવામાં આવ્યા છે. પછી જે અનામત કેટેગરી છે એમાં અહીંયા કેટેગરી રેન્ક પણ લખેલા છે અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. પછી તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર મેનેજમેન્ટ કોટામાં અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી છે. આગળની કોલેજ આપણે જોઈએ 17મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ભાગ્યોદય મેડિકલ કોલેજ કડી મહેસાણા, જે લાસ્ટ યર જ નવી ઓપન થઈ છે. તો એમાં આપણે જોઈએ તો કે દરેક કેટેગરીમાં તમે જોઈ શકો છો અહીંયા જનરલ મેરિટ રેન્ક આપવામાં આવ્યા છે. પછી દરેક કેટેગરીમાં અહીંયા જે અનામત કેટેગરી છે એમાં કેટેગરી રેન્ક પણ આપવામાં આવ્યા છે. કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. અને જે મેનેજમેન્ટ કોટા છે એમાં કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો તમે અભ્યાસ કરી શકો છો કે થર્ડમાં હવે અમારા ચાન્સ છે કે નહીં, આ કોલેજમાં અમને એડમિશન મળી શકે છે કે નહીં. જ્યારે પણ નોન રિપોર્ટેડ સીટની માહિતી આવશે કે કઈ કોલેજમાં કેટલી સીટ ખાલી છે ત્યારે હું સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, તમને સંપૂર્ણ માહિતી આ ચેનલમાં તમને મળી જશે મેડિકલ એડમિશન પ્રકારની કોઈ પણ માહિતી હોય તો. આગળ આપણે જોઈએ તો કે 18મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ મેડિકલ કોલેજ, જે આટકોટ રાજકોટમાં આવેલી છે, જેનો અહીંયા મેં કોડ લખેલો છે. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક લખવામાં આવ્યા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા તમે જોઈ શકો છો કેટેગરી રેન્ક લખવામાં આવ્યા છે. કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે મેનેજમેન્ટ કોટામાં જોઈ શકો છો અહીંયા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે તમને લાગતું હશે કે એસસી અને એસટી કેટેગરીમાં કેમ અહીંયા યલો પેનથી હાઇલાઇટ કર્યું છે, તો આ એટલા માટે હાઇલાઇટ કર્યું છે કે પ્રાઇવેટ કોલેજમાં છેલ્લામાં છેલ્લું એસસી અને એસટીનું કટઓફ આટલું છે કે જે 403 માર્ક્સ પર અટક્યું છે એસસીમાં છેલ્લું પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં ગુજરાતમાં, અને જે એસટી છે એમાં 261 માર્ક પર અટક્યું છે. જેનો તમે જનરલ મેરિટ રેન્ક અને કેટેગરી રેન્ક જોઈ શકો છો, આટલું છેલ્લામાં છેલ્લું છે. જે પાછળની બે કોલેજ છે એમાં એસસી અને એસટીનું આના કરતાં થોડું કટઓફ હાઈ હશે. તો આગળની કોલેજમાં આપણે જઈએ તો 19મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ઝાયડસ મેડિકલ કોલેજ, જે દાહોદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે દરેક કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક આપવામાં આવ્યા છે, અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક આપવામાં આવ્યા છે અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો ગુજરાતમાં સૌથી ઓછામાં ઓછું જે મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ છે એ 328 માર્ક્સ પર અટક્યું છે. એટલે કે જેને 328 માર્ક્સ કરતાં વધારે માર્ક્સ હોય એને સેકન્ડ રાઉન્ડમાં અહીંયા જો મેનેજમેન્ટ કોટામાં ચોઈસ ફિલિંગ કર્યું ગુજરાતમાં, તો એમને એ ચોઈસ ફિલિંગમાં આધારે જો ઝાયડસ મેડિકલ કોલેજ મૂકી હોય તો એમને ગુજરાતમાં અહીંયા એડમિશન મળી ગયું હશે. તો આગળ આપણે છેલ્લી કોલેજ જોઈએ તો કે 20મા નંબરની કોલેજ, જે છેલ્લી આપણી મેડિકલ કોલેજ છે, જેનું નામ છે અહીંયા પારુલ મેડિકલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા દરેક કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક લખેલા છે. પછી અનામત કેટેગરીમાં અહીંયા કેટેગરી રેન્ક લખેલા છે અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપેલી છે. તમે મેનેજમેન્ટ કોટામાં પણ જોઈ શકો છો અહીંયા કેટલા જનરલ મેરિટ રેન્ક અને કેટલા માર્ક્સ પર અટક્યું છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. આ તમને ખબર જ છે કે કેમ યલો પેનથી અહીંયા હાઇલાઇટ કર્યું છે. તો કે ઓપનનું છેલ્લામાં છેલ્લું જે પ્રાઇવેટ કોલેજમાં કટ ઓફ છે એ 420 છે. ઈડબ્લ્યુએસમાં પ્રાઇવેટ કોલેજમાં છેલ્લામાં છેલ્લું કટ ઓફ છે એ 416 છે અને એસઈબીસીમાં અહીંયા 408 છે. પછી આગળની કેટેગરી આપણે જોઈએ તો કે એસસીમાં હમણાં આપણે જોયું હતું કે છેલ્લામાં છેલ્લું કટ ઓફ 403 છે, એસટીમાં અહીંયા 261 છે અને જે મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ છે અહીંયા 328 માર્ક્સ છે. તો તમે સંપૂર્ણ અભ્યાસ કરી શકો છો. અને અહીંયા જે 0.5 છે એટલા માટે છે કેમ કે આ જે વિદ્યાર્થી છે એને અહીંયા સેકન્ડ રાઉન્ડમાં નવું રજિસ્ટ્રેશન કર્યું છે, એટલે એને અહીંયા બે બે વિદ્યાર્થીઓને વચ્ચે મૂકવામાં આવ્યો છે, એટલે અહીંયા પોઈન્ટ એમનું મેરિટ રેન્ક આધારે આપવામાં આવ્યો છે. તો બસ અહીંયા આપણો વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો તો એને પણ સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળતી રહે.